સત્યાવીસમી જૂને ભગવાન જગન્નાથજીની રથયાત્રાને બે દિવસ બાકી છે ત્યારે રાજ્યના ગૃહમંત્રી દ્વારા રથયાત્રા રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા યોજવામાં આવી રહી છે ત્યારે આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષિંધવી દ્વારા જગન્નાથ મંદિરથી રથયાત્રાના સમગ્ર રૂટ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું તેમની સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય શહેર પોલીસ કમિશનર જેશ મલિક ધારાસભ્ય ભૂષણભાઈ ભટ્ટ સહિત આગેવાનો જોડાયા હતા રથયાત્રા રૂટના નિરીક્ષણ દરમિયાન મુસ્લિમ વિસ્તારોમાં ઠેર ઠેર મહિલાઓ દ્વારા ગુલાબ વર્ષા કરી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારે કોમી એકતાનો અનેરો નજારો જોવા મળ્યો હતો કોમી એકતા સાથે રથયાત્રા પૂર્ણ સંપન્ન થાય તેવા દ્રશ્યો ઠેર ઠેર વિસ્તારોમાં જોવા મળ્યા હતા તો બીજી તરફ હર્ષ સિંધવી એક તરફ વિમાન દુર્ઘટનાની ફરજ સાથે રથયાત્રા સંકલન સાથે ફરજ બજાવી રહેલ ગુજરાત અને અમદાવાદ પોલીસ અધિકારીઓની કર્મચારીઓની કામગીરીને અભિનંદન પાઠવવા આવ્યા હતા આવો સાંભળી શું કહ્યું હર્ષિંદવીએ બાઇટ હર્ષિંદવી ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા ઐતિહાસિક યાદગાર અને સૌ ભાવિ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આપણે સૌ જાણીએ છે કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય છે મહાપ્રભુ જગન્નાથજીની અમદાવાદની રથયાત્રા એ માત્ર અમદાવાદના શહેરીજનોજ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું રાજ્ય દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શનાર્થે અમદાવાદ ખાતે અષાઢી બીજના દિવસે આવતા હોય છે આ રથયાત્રા એ સોલ કિલોમીટર ની એની રૂટ હોય છે આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી હજાર આઠસો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ ભક્તજનો માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે આ રથયાત્રા રૂટ પર ચારસો ને ચોર્યાસી જેટલા જર્જરિત મકાનો કે પછી જે પરથી કોઈ બી ભાવિ ભક્તો પર કોઈ બી પ્રકારે કોઈને કોઈ નુકસાન ના થાય તે માટે સીલ મારવા જોડે જોડે હોમગાર્ડના જવાનો અને એટલે કે એ દરવાજાઓ બ્લોક કરવાની વ્યવસ્થાઓ અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે આપણે આ રથયાત્રામાં છેલ્લા અનેક વર્ષથી થી વધુ ને વધુ ભાઈચારો સોશિયલ પોલીસિંગના માધ્યમથી લોકોને વધુમાં વધુ નજીક કરવાનો રથયાત્રા કારણ બન્યું છે રથયાત્રામાં થી લઈને અમદાવાદ શહેર પોલીસ ની મહિલા અધિકારીઓ દ્વારા આ સોલ કિલોમીટર ને આસપાસના વિસ્તારોમાં મહિલા બેઠકોનો બી ખૂબ મોટો અસર આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી રથયાત્રા દરમિયાન મહિલાઓનું બી ઇન્વોલ્વમેન્ટ આની અંદર ખૂબ મોટા પાયે વધ્યું છે ગયા વર્ષે આખા રૂટને ને થ્રીડી મેપિંગ ડેવલપ કરવામાં આવ્યું હતું આ વર્ષે એમાં ઉમેરો કરવામાં આવ્યો

ભગવાન જગન્નાથજી ના દર્શનાર્થે આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારનો સ્ટેમ્પેડ ના થાય તે માટે વધુમાં વધુ પ્રયાસ તો કરવામાં આવી જ રહ્યો પરંતુ બી ઉપયોગ આ વર્ષે એની અંદર એક સ્ટેપ વધારે કરવામાં આવ્યો જે દેશમાં પહેલી વાર આ પ્રકારની મેસિવ જનસંખ્યા જ્યાં હાજર રહેવાની હોય કે AI ટેકનોલોજીના આધારે ક્રાઉડ મેનેજમેન્ટની વ્યવસ્થાઓ કાલે પહેલીવાર દેશમાં ઉપયોગ થવા જઈ રહ્યો છે ડ્રોન ટેકનોલોજી ડ્રોનની અંદર AI ટેકનોલોજીના એનાલિટિક્સ જે ઉમેરવામાં આવ્યા છે એના સિવાય જે રથયાત્રાના રૂટ પર 3500 જેટલા કેમેરાઓ છે જેમાંથી બસો ને સત્યાવીસ જે સરકારના વ્યવસ્થા અલગ અલગ વ્યવસ્થાઓના જે કેમેરાઓ છે એના સિવાય અમદાવાદ શહેર પોલીસે ખૂબ જ ઉત્તમ પ્રયાસ કરીને નાગરિકોને સાથે રાખીને વધુમાં વધુ કેમેરાઓ જે લગાડવામાં આવ્યા છે જેના આધારે આ રૂટ પર પાંત્રીસો કેમેરાઓ કુલ મળીને હમણાં વર્કિંગ કન્ડિશનમાં એની બધી જ ફીડો

કોઈક ને હુંફ આપતું તો કોઈક બેનિવારજનો રાખીને જોયા છે એની સાથે સાથે અલગ અલગ જે સરકારી વ્યવસ્થા છે એ તો ચાલુ જ હતી પરંતુ પોતાની ડ્યુટીના સમયથી વધારે સમય આપીને રથયાત્રા રથયાત્રાનો બંદોબસ્ત અને સારામાં સારી રીતે આ વ્યવસ્થા થઈ શકે તે માટે અમદાવાદ શહેર પોલીસે અઢાર અઢાર વીસ વીસ કલાક કામ છેલ્લા અનેક દિવસોથી કામ કરતા મેં નજરે જોયું છે તે બદલ હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જી એસ મલિક આખી ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આભાર વિમાન